યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું વાલોર રીંગણાનું શાક. વાલોર અને રીંગણા સુધારી લીધા છે સરસ, તમે જોઈ શકો છો. ત્યારબાદ ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે આપણી કઢાઈ, એમાં નાખી દીધું તેલ. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું હતું, તો તેમાં નાખી દઈએ હવે હિંગ. હિંગ નાખવાથી ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે શાકનો. ત્યારબાદ આપણે લઈ લઈશું સુધારેલા વાલોર અને રીંગણા. તે હવે નાખીને સરસ આપણે ફેરવી લઈશું. આ રીતે બનાવવાથી શાકને છે ને તમારે બાફવાની જરૂર રહેતી નથી. હવે તેને ઢાંકણું ઢાંકી અને થોડીક વાર એમને એમ પાકવા દઈશું, જેથી આપણા સરસ એકદમ ચડી જાય શાક. હવે સરસ એનો કલર બદલાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો વાલોર અને રીંગણાનો. ત્યારબાદ લઈ લીધા છે આપણે મસાલા. મસાલામાં છે લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, નમક સ્વાદ અનુસાર અને છે લસણની પેસ્ટ. આ બધા જ મસાલાને આપણે સરસ મિક્સ કરી લેશું. તમે બીજા શાકમાં નાખતા હોય ને એના કરતાં લાલ મરચું પાવડર આમાં વધારે નાખવાનું છે, કારણ કે આ લાલ મરચું પાવડર નાખવાથી ટેસ્ટ છે ને એકદમ મસ્ત આવશે શાકનો સ્વાદ. આ રીતે બનાવવાથી તમારે બાફવાની પણ જરૂર રહેતી નથી. ત્યારબાદ આપણો મસાલો સરસ એકદમ મિક્સ થઈ ગયો હતો. હવે નાખી દઈએ ઝીણું સુધારેલું ટમેટું. ટમેટાને પણ આપણે સારી રીતે ફેરવી લઈશું. કોઈ પણ બહારના મસાલા નાખ્યા વગર એકદમ ઘરનો ટેસ્ટી સ્વાદ, ઘરનો મસાલો જ આપણે ઉપયોગ કરીએ છીએ ફક્ત, એટલે આપણા શાકનો સ્વાદ એકદમ જળવાઈ રહે, બહુ મસ્ત બને છે ઘરના મસાલાથી જ. ત્યારબાદ આપણે નાખી દઈશું થોડુંક પાણી. તમારે જેવું કરવું હોય રસાવાળું કે એમને એમ કે કોરું મોરું, એટલું પાણી લઈ શકો છો. તો આપણે કરવાનું હતું કોરું મોરું, એટલે પાણી મેં થોડુંક જ નાખ્યું છે. હવે ઢાંકણું આપણે ઢાંકી દઈશું. જો તમારે કુકરમાં કરવું હોય ને તો ફક્ત એક જ સીટીમાં થઈ જાય છે આપણું શાક તૈયાર. હવે તમે જોઈ શકો છો આપણું શાક છે ને એકદમ રેડી થઈ ગયું હતું પાકીને. હવે તેને ફેરવીને જોઈ લઈએ તો એકદમ શાક આપણું સરસ પાકી ગયું છે, વાલોર અને રીંગણાનું શાક. ત્યારબાદ આપણે લઈ લીધી છે ઝીણી સુધારેલી ધાણાભાજી. ધાણાભાજી નાખવાથી શાકનો એકદમ ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે. તૈયાર છે આપણું વાલોર રીંગણાનું શાક ટેસ્ટી. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરી દેજો.